નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin. ડ્રગ્સના આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કરાયો છે. જી હા, બિલકુલ, આપને જણાવવા માંગીશ કે વિદેશી પાર્સલમાંથી ઝડપાયો હાઈબ્રીડ ગાંજો.
અમદાવાદના શાહીબાગમાં આવેલી ફોરેન પોસ્ટ ઓફિસમાંથી સાયબર ક્રાઇમે હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો છે. અલગ અલગ દેશમાંથી પાર્સલ મંગાવાયા હતા, ત્યારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક કરોડથી વધુની કિંમતના સાડત્રીસ પાર્સલ જપ્ત કર્યા છે. સાયબર ક્રાઇમે ડ્રગ્સના પેકેટ ઝડપી પાડ્યા છે. આ પાર્સલ કોને અને ક્યાંથી મંગાવ્યા હતા તેને લઈને પોલીસે તપાસ તેજ કરી છે. અમદાવાદના શાહીબાગમાં આવેલી ફોરેન પોસ્ટ ઓફિસમાંથી સાયબર ક્રાઇમે હાઇબ્રિડ ગાંજાના એક કરોડથી વધુની કિંમતના સાડત્રીસ પાર્સલ જપ્ત કર્યા છે. પોસ્ટ ઓફિસ ખાતે વિદેશથી આવી રહેલા પાર્સલોની તપાસ કરતા એક કરોડ બાર લાખની કિંમતનો ત્રણ કિલો સાતસો પંચોતેર ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો. અલગ અલગ દેશમાંથી પાર્સલ મંગાવાયા હતા. બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે સાથે મળીને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. અમદાવાદની સાયબર ક્રાઇમે ડ્રગ્સના પેકેટ ઝડપી પાડ્યા છે. આ પાર્સલ કોને અને ક્યાંથી મંગાવ્યા હતા તેને લઈને પોલીસ તપાસ જારી છે. અગાઉ પણ પોસ્ટ ઓફિસમાંથી ડ્રગ્સ ઝડપાયું હતું. આ ડ્રગ્સ પાર્સલમાં રમકડા, ખાવાની ચિપ્સ અને બિસ્કિટના પેકેટ્સમાં છુપાવીને લવાતું હતું, જે મામલે ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી આંતરરાષ્ટ્રીય નેટવર્કનો પર્દાફાશ કરવાની તપાસ શરૂ કરી છે.
ખાતે જે અગાઉ એકસો ચાલીસ ઓબ્લિક ચોવીસથી ગુનો દાખલ થયો હતો, તે અનુસંધાને વધુ કેટલાક આરોપીઓની ધરપકડ કરવામાં પોલીસને હેલ્પ મળી છે. જે પૈકી એક પહેલો છે સ્મિત રાજેશભાઈ રામી, જે મુખ્ય માલિકો પૈકી મેહુલ સાથે પાર્ટનરશીપમાં હતો. આ ઉપરાંત જયેશ ગોવિંદભાઈ ચાવડા છે, જે પોતે એમએલટી થયેલો હોવાનું, લેબ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવાનું જણાવે છે. હાલ કોઈ સર્ટિફિકેટ રજૂ નથી કર્યું, એની વિગતો મેળવવાનું હાલ ચાલુ છે. જયેશના સર્ટિફિકેટના આધારે દિનેશ ઘનશ્યામભાઈ મકવાણા, જે સેમ્પલ લેતો હતો, પરંતુ તે તો ફક્ત દસ પાસ હોવાનું જણાવે છે. એની પાસે બીજા કોઈ સર્ટિફિકેટ નથી. લેબનો સેમ્પલ લેવાનું કે એનું એનાલિસિસ કરવાનું કોઈ એની પાસે સર્ટિફાઈડ નોલેજ નથી. આ ઉપરાંત એક છે વિશાલ મુકેશભાઈ પરમાર. આ જે છે નર્સિંગ અને મેડિકલની કામગીરીમાં મદદ કરતો હતો, બોટલ ચડાવવા કે દવાઓ આપવી વગેરે બેસિક વસ્તુઓ જોતો હતો, તે પણ આ બાબતે કોઈ સર્ટિફિકેટ ધરાવતો નથી. બીજો છે તરુણ કાંતિભાઈ ગોહિલ. આ સિવાય રાજીવ ઉર્ફે ભૂદેવ વિશ્વનાથભાઈ શર્મા, કિશન મનોજભાઈ ઠાકોર, આ લોકો આ જે એનવીઆર જે છે તે દિવસે જેની એ લોકોએ હોસ્પિટલના કાચ તોડીને લઈ જવાની એ કરી હતી અને એ દરમિયાન એમણે પાછળથી લેબના કેટલાક રિપોર્ટ્સ પણ લઈ લીધેલા. તો હોસ્પિટલની આજુબાજુના વિસ્તારના સીસીટીવી ચેક કરતા અને બાતમીદારોથી માહિતી મેળવતા જાણવા મળેલું છે કે આ કેટલાક લોકો હતા અને એમને અંગત બાતમીદારોથી પકડી લેવામાં આવ્યા છે અને આઈડેન્ટિફાઈ પણ કરી લેવામાં આવ્યા છે. એટલે આ પહેલી વખત એ લોકો જ્યારે રાત્રે કેટલી ઘૂસ્યા એ વખતે વિશાલ, દિનેશ અને હર્ષદ કરીને એક આરોપી છે જેનું નામ ખુલ્યું છે, એ લોકો અંદર ગયા હતા અને એ લેબના જે રિપોર્ટ્સ છે જેના આધારે એ લોકોની ઉપર વગર સકંજો કસાઈ જાય, પણ એ લેબ રિપોર્ટ્સ ના મળે, લેબને લગતા કાગળો ના મળે, એટલે એ વખતે એ લોકોએ ચોરી લીધેલા હતા. અને ત્યારબાદ બીજી વખત પણ એ લોકો કાચ તોડીને અંદર ગયા હતા અને તે દરમિયાન સ્મિત અને રાજીવ અંદર ગયા હતા અને આ દરમિયાન જયેશ, તરુણ અને કિશન બહાર ઊભા ઊભા રેકી કરતા હતા કે કોઈ એમને જોઈ ના લે. આમ બે વખત એ લોકોએ જે સીલ કરેલી સંસ્થા હતી એને પાછળથી તોડી અને એની અંદરનું એનવીઆર લેવાનો ટ્રાય કરેલો. આ એનવીઆરને એક જગ્યાએથી જે એક આરોપી છે એની પાસેથી અમે લઈ પણ લીધું છે અને હાલ એની પણ પૂછપરછ ચાલુ છે. એ એનવીઆરને ડેમેજ કરવાનો કે એની અંદર રહેલા પુરાવા, એની અંદર રહેલા ડેટાને ડેમેજ કરવાનો પણ ટ્રાય કરવામાં આવેલો છે. હાલ એને ચકાસણી કરી એફએસએલમાં મોકલવાની હાલ તજવીજ ચાલુ છે. અને આ જે આરોપીઓ છે તે પૈકી સ્મિત જે છે મેહુલનો પાર્ટનર છે અને જયેશ એમએલટી થયેલું હોવાનું જણાવે છે. વિશાલ નર્સિંગનું કામ કરતો હતો અને દવાઓને બોટલ આપવાનું કામ કરતો હતો. આ ઉપરાંત પણ ઘણા આરોપીઓ હજુ આમાં સામેલ હોય તેમ જણાય છે અને એમને પકડવાની પણ હાલ તજવીજ ચાલુ છે. તો આ એક મોટી સફળતા કેરાલા પોલીસને મળેલી છે.